સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને કેમ છો બધા મજામાં ને? વાગી ગયા અટાણે હાથી હવા હાથી હું થઈ ગયો, ફરિયા વરાઈ ગયા, સાહેબ મૂકી ફૂલગર જો ભીહું દોઈ લીધું, ભીહું દોઈ અને દૂધ મૂકવા તકો નથી થયો. હમણાં ગમાણનું કામ હાલે ને એટલે નીતિનને થાકોડા હારા લાગે તે જો નીતિન આગળ થોડીક વાર લાગી ઉઠ્યો એને એ નીતિન ધીરુભાઈને ભીહું દોવા ગયો તે દૂધ લેતો ગયો એટલે ફૂલગરને ધક્કો નહીં. ને અમારે ગમાણુંનું કામ આજના દીનું છે. આજનો દી જો પ્લાસ્ટર છે, પછી કંઈ નક્કી ન કહેવાય, હાંસ પડે તો ખબર પડે. એક સાઈડ તો થઈ ગઈ ને ધીરુભાઈ નીતિન આગલે દી ગયા હતા તે ખીલાહરી લઈ આવ્યા, એટલે સેન્ટિંગ કામ એટલે એમ કે થોડું થોડું ફાવે એની રીતે આપણે ગમાણની હાઈ હોય ને ઉપલી સેલી હાઈ ત્યાં બાંધી દીધું અને પછી પ્લાસ્ટર થાય એના ઉપર. આ સેન્ટિંગ કામ કહેવાય, શું કહેવાય મિત્રો કે જો આ એ જ કહેવાતું હે, એટલે એમ કે આ મજબૂત બને. ના વસલો એક એક દંગડીનો થર એટલે કે ડબલ ગમાણ. ને આ બાજુ થઈ ગયું. જે આ ખીલાહરી છે ને આ છેલ્લે છેલ્લે અહીં હોય ને એની અંદર છે એટલે કે કામ મજબૂત થાય. ને આ સાઈડ થઈ ગયું પ્લાસ્ટર. તો હાલો મિત્રો, જો હજી વાહિંદા બાકી છે તો વાહિંદા નાખી દઈ, પછી ભીહું ને બધી નીણ થાય. ને અમારા બાના ઘર સામે કઈ દહ ખુશતી ન, આજના દીનું કામ છે થઈ જાય ને તો આ બધું ઉપડે, ત્યાં સુધી બધું એમનામ રહેવા દેવું જોઈએ. જો ખાટલો અહીં પડ્યો, રેતી આવી ગઈ મિત્રો, હું તમને કહેતા ભૂલી ગઈ હતી, રેતી આવી ગઈ હતી પણ અમારે લગ્ન આવી ગયા હતા એટલે પછી અમે કડિયાને ના પાડી હતી. આ રેતી છે પીરી ને ઓલી રેતી છે મીઠી, જે અહીંયા પડી ને એ મીઠી રેતી છે, પણ એ તો હાલે થોડાક સારું થઈને ક્યાં આવે મીઠી ગોતવા જ આવે. આ રેતી ન પૂગે એમ મિત્રો, આમાં ધૂળનો ભાગ ન આવે જરા એ.
રામ રામ સીતારામ મિત્રોને. આજ વારો આવ્યો રામ રામ લેવાનો મારો. હમણાં કામમાં હતા તો હટાહટી બોલતી હતી હાવ લગ્નમાં ને બધા, હાવ લગ્નના વેડિયા હતા હમણાં હટાહટીમાં, નાચવાના ઢેફલા ખાવાના, હા બહુ જલસા કર્યા હાવ. તો જરીક વહેમો લાગે આ તડકાનું, ગરમી પડે ને કામ કરવું ને બધું. ગમાણનું કામ હાલે તે રેતી ઘટીએ, રેતી હું ગાય ઘસાર નાખીએ ફટાફટ, પછી ગમાણમાં પાણી છાંટવું, પાણી છાંટી દઈએ ગાય ગાય ને પછી કડીઓ આવીએ તો ગારિયા કરવા જવાય ને બધું કામ ફટાફટી બોલે.
પાણી તો હું સાટી દઈ, તમે રેતી સારી નાખો.
હા તો રેતી સારી નાખો ને ગાય ગા ફટાફટ. હીરાવાનો હજી બાકી છે મિત્રો, હજી તો હીરામણ નથી જડ્યું હજી કંઈ.
હાલો મિત્રો, ફૂલગર છે ને રેતી સારે અને હું સાટું પાણી. ને નીતિન આવતો રહ્યો ધીરુભાઈની ભીહું દોઈને. ભીહું બધી ત્યાં ન દોવાની હોય, એક રાણકી જ નથી ઉગતી, એનું નામ છે રાણકી. એ નીતિનને હાથ છે, એટલે એક ભીં દોવા જવું પડે સવારે ને સાંજે બે ટણા. ને કડીઓ આવે ને એ પેલા પાણી સટાઈ જાય. પછી આમાં હવે પ્લાસ્ટર કરવાનું છે. આસુ આસુ તો સટાડી દીધું. ને નીતિન આવતો રહ્યો ને ભીહું રાયડું નાખે, તો નીતિન ભીહું નાખી દે તું એટલે.
આનું નામ જો હેવા કહેવાય.
હે
આનું નામ હેવા કહેવાય.
હા હા રાયડું નાખે કા, એ ટચકારે ને તોય રાયડું નાખે. હાલો મિત્રો, ફટાફટ આ બધી કરી નાખી. આગળ કડીઓ આવી જાય ને ઓલી સાઈડ તો મોડું પાણી જરીક સાઈડ પેલા આમાં સાટી દઉં ને પછી કરીએ હીરામણ. તમે આવજો બધા હીરામણ કરવા. આજ હેવું ને તો હવે આજ બનાવવાની છે રોટલી. નીતિન હવે હેવું થી થાક્યો. હાલો મિત્રો, પ્લાસ્ટરમાં છે ને મેં પાણી છાંટી લીધું અને આ છે ગેંગન ફ્રૂટ. હવે આને શું કહેવાતું હોય, હું તો ગેંગન ફ્રૂટ જ કહું, જે કહેવાતું હોય તમે કહેજો. તો આ છે ને અમે ડબ્બામાં વાવ્યું, આને દોઢ વર્ષ થઈ ગયું. તો આ છે ને અહીંથી એક જ્યાંથી વાવ્યું ત્યાંથી આ એક કટકો એટલો ફૂટ્યો. હવે અહીં ફૂટ નથી થતી, એટલે આ કટકો અહીંથી કાપી અને આ ડબ્બો મેં તૈયાર કર્યો, એમાં પાછું બીજું વાવવું. પછી એક અહીંથી આમ આડો ફૂટ્યો ને એમાં ફૂટશે, આપણે હાથલા હોય ને એવી ફૂટશે. પછી અહીંથી આમ ઊંચું આ બાવળાનું ઠુંગું છે ને એમાં સડી ગયું. અને આ એક કટકો અહીંથી હું કાપી લઉં ને પાછો ડબ્બામાં વાવી દઈ. હવે આમાં કેદી આવી ને કેદી ખાઈ હું એનું તો કઈ નક્કી નથી થતું, પણ વાવી દઈ ને ડબ્બામાં થઈ જાય. હેઠી જમીન પોલી જોઈએ તો અસલ થાય રૂપારું. ને આ અમારા સૂર્યાભાઈ છે ને ખેતર વાવવા રાખતા ને ત્યાંથી અમે લઈ આવ્યા એક કટકો, એક કટકામાંથી થયું. ને આમાંથી ને આમાંથી આપણે કાપી કાપીને વાવ્યા રાખીને તો થઈ જાય હોય સો ટકા. કેદીકનું પરિયાણ કરીએ. એ બધા એમ કહેતા હોય કે ભાવે નહીં, તો જો આમાં મેં ધૂળ ભરી લીધી ને આ દેહી ખાતર અને ધૂળ બે ભેરું છે, આનો અંદરથી એક ખાડા જેવું કરી અને અંદર એક કટકો મૂકી દઈ. એક ગાંઠ બુરાઈ જવી જોઈએ. આમાં ફૂટ નીકળીએ ને એટલે તમને દેખાડી હું. એવડો જ કટકો મેં આમાંય વાવ્યો હતો, જવડો થઈ ગયો આ મોટો બધો. એમ કે બહુ મોડા આવે. ને જા બાજુ અમારે ફોદીનો છે, ખાલી એક જ કટકો વાવ્યો હતો, એટલો બધો ફોદીનો થઈ ગયો. હાલો હવે હીરામણ કરી લઈ. હીરામણ કરીને ઠામ ઉટક્યું. કડીઓ હજી ઘરેથી સારે છે. હાલો બધા બપોરા કરવા. જો વાગ્યો અટાણી એક ને અમારે બે હું બપોરા કરવા. ગવાર બટેટાનું શાક કર્યું ને બાજરાના રોટલા બનાવ્યા. હાલો બધા બપોરા કરવા. હાલો મિત્રો, સા પાણી પી લીધા ને સા પાણી પી ને હવે ઘડીક વાર છે ને ફૂલબેનને કરીએ મદદ.
તો એકલો ફરી રહ્યા અમને ત્રણ કાપી કાપીને થોડીક મદદ કરે ને તો કઈ
મરી રહ્યા એમ ન કહેવાય, હિંમત રખાય.
તો થાકી તો જાવ ને, થાકોડો તો લાગે લાગે ને થાકોડો. કેમ બોલતો નતો યાર
આ થોડાક તગારા છે ને એટલે ખીલાહારી બાંધીને એમાં જાડું ને ઝીણું બે મિક્સમાં છે, એટલે તરત જ તગારું એમાં નખાઈ જાય. તો મિત્રો પાણી છટાય આમાં ને જા કોથરા ઢાંકી દીધા એટલે ઘડીકમાં સુકાય નહીં. આ કોરતા તમને મેં હવારી બતાડી હતી ને જ્યાં વસલી દિવાલે તમને બતાડી હતી, આ એ થઈ ગઈ ને અડધેથી બાકી છે. ને આગળ આ ખીલાહારી હતી ને એમાં ભરતા જાય છે.
ત્યાં છે ત્યારે ભાઈ બોલ અહીં ઉભા રહ્યા.
ટાઢાર એટલે ફુવારા હાલે એમ કહેવાનું થાય, ફુવારા હાલે ભીહું ઉપર.
બહુ જમાવટ થઈ ગઈ.
હરીશભાઈ ટાઢો પવન સારો આવતો લાગે. હવે આજની તારીખમાં તો પૂરું થાય કે હું થઈ જાય ભાઈ? નહીં થાય ને? હાલો મિત્રો નહીં થાય, હજી કાલે કદાચ પૂરું થાય. કાલે બપોરી બપોરી ફાઈનલ. કાકા હાવડી. હાલો બધા શિયાર વાગ્યાનું ચા પીવા. કર્યું દેવાઈ ગયું, હવે ઝીણી રેતીનું નાખ્યું. એ હું દેતી હતી ને એ જાડી રેતીનું હતું અને પાછું નાખ્યું ઝીણી રેતીનું. અને ચા પીવા હાલો. હું તો પીતી ને એક બે દાણા ખાંડના ખાઈ લઈ, ખાંડ મીઠું મોકલે. ધીરુભાઈ આવ્યા ને એટલે એમ કીધું કે હવે ચા બનાવો. ધીરુભાઈ હવાના નહોતા, હમણાં આવ્યા, થોડીક વાર લાગી. હાલો યુટ્યુબ ફેમિલી, વાગી ગયા અટાણે સો ને મા દીકરી બે જાય વાઢિયું વાઢવા. ભીહું હાટું બે ત્રણ દી થયા ભીહું હારું વાઢી વાઢવા પુગાણું નથી. કૃષ્ણને કહું આસ્તા મા દીકરી બે કઠોર થઈ જાય ને ભીહું હારું વાઢી આવી ધોઈને ભીહુંને નીણ કરવા થાય ને હોકાઈ ગલ જવાર ને મગોટા માથે હતી વટાણા સુધી. ને ગમણનું કામ પણ આ પૂરું થઈ જાય. હું ચા દેવા ગઈ તો મેં એ ભાઈને કીધું કે ભાઈ કોશિશ કરજો, જો પૂરું થઈ જાય તો અમારે કાલ બપોર સુધીની કોઈ પીડ નહીં. તો એ ભાઈએ કીધું કે હાલો ને મારે થોડુંક મોડું થાય પણ કે હું પૂરું કરી દે. તો ગમણનું કામ પણ પૂરું થઈ જાય ને પછી ગમણ પાસે કોઈ આડાવરા પાણા ને કોઈ કાંકરા ને એવું બધું ઉડે ને એ હમનમો કરવાનો રહે. બાકી ગમણનું કામ આજ પૂરું થઈ જાય. ફૂલગરને કીધું તમે કઠોર થઈ જાઓ, વાઢીઓ અમે વાઢી આવી. હું કૃષ્ણ મા દીકરી બે ને વાઢી થઈ ગયું મોટું મોટું, હમણાં વાઢવા પુગાણું નથી કેતી કેદીના. ને કૃષ્ણા ગઈ કેરીયું ગોતવા, જડ્યું સેટી વહી ગઈ લાગે ટીપા પધરમાં. ચાલો વાઢવા માંડીએ. વાઢીએ પૂગી ગયા. જો ઓલી કોરા રહી દેખાતી ન દોરે વાલે છોકરી. તો ધીરે નાકું સડી જાવ તો બેઠી બેઠી કેરી ખાય. કેદીક ને આવી નથી ને.
હાલો બધા ખાટી કેરીયું ખાવા. બહુ ના આવ્યું અવાર થોડીક આવ્યું.
બે કાંબામાં છે ક્યાંય ના.
બે કાંબામાં છે, એક વાં, એક આ, એક વાં. આવ્યું આવ્યું. ઓલી કોરાય છે, અહીંયા છે આ. તો હાલો કેરીયું ખાવા. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. હું ભૂલી ગઈ બોલતા એટલે સોરી બધાઈને. વાઢી લઈએ આમાં ખાઈને.
માથું સડી, બહુ ખાટી છે બાપી.
મને કઈ ન થાય પાસે.
મેં એક દી ખાતી હતી તો મને માથું દુખતું હતું. જતા નથી આંબાની કેરીઓ વગર. હાલ હવે કેરી ખાઈ લીધી હોય તો લઈ દેતા છોકરી. એની ગોટલીને શું કરવી? લે ગોટલી દીધી. જો જી મિત્ર, તમે આ છોકરી વાયડી દેજો. એ સાલ દીધી, જોઈ લ્યો. એક ઠાવકી દે ને. ગજરાને શું કરવા મારે?
Happy birthday to you.
Happy birthday to you.
હાલો.
એ આવડી ન તોડાય, ઉમાંથી દે ને થોડી.
ગાઈ નથી, બહુ ન ખવાય, રાખો પાખે ખાવા થાય.
વહેમ્યું લાગે કે
હા,
આ તો જો કેવી મસ્તીની છે.
મસ્ત ઘણું બધું છે, કામ કરું.
હમ કેવી છે
હવે તો મને હવે તો મને એવું લાગે કે આથણું બનાવવાની વેસાતી લેવી પડી.
તે લે. આટલાકમાં શું છે?
હમ.
હાલો મિત્રો, તો ધીરે ધીરે ઉતરી જાય ને ધીરે ધીરે માનમાં તો સડ્યા હતા.